આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
મારી વાત સાંભળો ભાઈ.
કરી લ્યો રામભાઈ, તમારે વાત કરવી ને ભાઈ.
એમાં
રામભાઈ બાજુ
હા, તો રામભાઈ, રામભાઈ,
એવી વાત છે કે જે લોકોના મૃત્યુ થયા
રામભાઈ બાજુ કરો.
રામભાઈ, રામભાઈ, હા
છે, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે. છવ્વીસ ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, પણ એના સગાવાલા સવારે લેવાના છે. કાલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ થવાય થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
રામભાઈ,
સોશિયલ મીડિયામાં
પદાધિકારીઓ સામે એમ નહીં,
આટલા બધા આટલા બધા સાહેબ,
ટીકા કરી રહી છે.
પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
તો
પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ, મહાનગરપાલિકા
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે
આટલા બધા
એના માટે આપણે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
પછીનો
માંગ થઈ રહી છે
થઈ રહ્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં.
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
પદાધિકારીઓની ભૂલ ક્યારે? માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે,
વેરાવળ, ગોંડલ,
ગોંડલના, ગોંડલ, બધા
પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા
પોરબંદર
અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
છે. તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો.
આખા ગુજરાત શું
તમે સોશિયલ મીડિયામાં માંગ
રામભાઈ રામભાઈ
પદાધિકારીઓ સામે
થઈ રહી છે કે
રામભાઈ સામાન્ય
ક્યારે પગલા લેવામાં આવશે?
પદાધિકારો પદાધિકારીઓ સામે પગલા
સામાન્ય
તમે
ક્યારે?
સામાન્ય પ્રશ્ન છે મારો.
બે વાત કરો, માં પદાધિકારી કે શ્રદ્ધાંજલિની વાત કરો છો?
પદાધિકારીઓ સામે
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક
અચ્છા
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
નથી. આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી સાત વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે પાંચ વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે પાંચ વાગે આપણે છૂટા પડીએ અને છ વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે છ વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
અને આટલા બધા
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં હોય કે
એક અચ્છા, નળ
નહીં,
આમાં,
ગટર પાણી નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ
આ આ પ્રેસ
બાબતે તમે કહેશો?
એવું
પદાધિકારીઓ સામે કોઈ પગલા લેવાશે કે નહીં?
મુકેશભાઈ તમે તો બેહો. એ સરકાર નક્કી કરશે અને તપાસની કમિટી નક્કી કરશે.
રીનાબેન, તમે તો બેસો.
અમે નથી દેખાણા.
જાહેર કરવા કે થોડી મીડિયાની હોય પ્રેસ જાહેર કરી દેવાય વોટ્સઅપમાં, ફ્લેટમાં.
લેજો, વિઝિટ લેજો.
કોઈ પણ સવાલોના જવાબ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો નહીં આપે.
જાતા હોય એવા લઈ કરવાની હોય પ્રેસ વાપરવાની વાત થઈ.
સમાચાર માટે ચાંદની.
બે હાથ જોડીને વિનંતી કરું છું, આપ સૌના મિત્રોને વિનંતી કરું છું, જ્યારે જ્યારે એસઆઈટીની જ્યારે ટીમ કામ કરતી હોય ત્યારે કોઈ પણ રાજકીય પદાધિકારીએ ન બોલવું એવી અમને પાર્ટીની સૂચના છે.
વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસર ગુમ છે, વોર્ડ ઓફિસર સામે કોઈ પગલા નહીં, દસ નંબરના કોર્પોરેટર સામે કોઈ પગલા નહીં.
દુર્ઘટના બની ત્યારે પણ બધાએ ચૂપી સેવી હતી. દુર્ઘટના સમયે પણ ચૂપી સેવી હતી.
શું કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ?
બૂમ નથી દેખાતી.
જયમીનભાઈ, સુપરસીડ થવી જોઈએ કે નહીં? સુપરસીડ કોર્પોરેશન થવી જોઈએ કે નહીં?
મોરબીની ઘટનામાં મોરબી નગરપાલિકા સુપરસીડ થતી હોય તો રાજકોટ કેમ નહીં?
નેતાઓ સામે પગલાં નહીં, હું નક્કી નથી કરી શકું એમ.
જયમીનભાઈ, તમે તમે પદાધિકારી છો, પદાધિકારી છો,
સ્વૈચ્છિક રાજીનામું આપશો તમે?
અરે સો ટકા યાર, પાર્ટી મારી પાર્ટી કહેશે એટલે સો ટકા આપી દઉં.
રાજીનામું આપો છો તમે?
સ્વૈચ્છિક અઠ્યાવીસ લોકોના મોત થયા છે. પાર્ટી મહત્વની છે તમારા માટે કે અઠ્યાવીસ લોકોનો પરિવાર?
જયમીનભાઈ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો. જયમીનભાઈ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો, જવાબદાર છો, પદાધિકારી છો.
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો, તો ક્યારે?
અધિકારીઓ, તમે સ્ટેન્ડિંગ ચેરમેન છો અને જવાબદાર પદાધિકારી છો.
મને મને બોલવા દો.
જયમીન ઠાકર, જયમીન ઠાકર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન.
આવી જાય પણ મને બોલવા દો.
હલો, ભાઈ નરું થોડુંક નીચું રાખો.
હા, બોલો બોલો બોલો.
શું કહેવા માંગો છો જયમીનભાઈ? તમે બોલો, શું કહેવા માંગો છો? બોલો બોલો જયમીનભાઈ,
બોલો બોલો.
શાંતિ શાંતિ, બોલે બોલે.
સાંભળો સાંભળો
બોલો બોલો.
જ્યારે એસઆઈટીની રચના
હાલે.
બોલો બોલો. જ્યારે જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ.
મારા માથે રાખ દે, મારા માથે રાખ દે દેવજી, રાખ દે.
એમાં હું પણ મંજૂર છું, માનનીય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે. બે હજાર એકવીસની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું હું બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને સાત વર્ષ સાત મહિના પૂરા થયા, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું?
પણ અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ.
કેમ તમારે સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ?
હું એનો એનો હું નહીં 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 સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો.
સ્વૈચ્છિક રાજીનામું તમે આપશો? તમે સ્વૈચ્છિક રાજીનામું આપશો?
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે
સવાલ કરી છે, સાંભળો, આરએમસી
જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી.
અધિકારીને સસ્પેન્ડ કર્યા જયમીનભાઈ, તો
હું તો એકચ્યુઅલી નીકળતો હતો.
તમારા બે.
સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે તો પદાધિકારી કેમ નહીં? સાત અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે.
જયમીનભાઈ, જયમીનભાઈ, બે અધિકારીઓ.
નમસ્કાર મિત્રો, સૌથી પ્રથમ આપ સૌના માધ્યમથી ગત તારીખ પચીસ અને શનિવારના રોજ રાજકોટના આંગણે ટીઆરપી ગેમ ઝોનની અંદર એક અતિ કરુણ અને દુઃખદ ઘટના બની ગઈ, જેમાં સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. રાજકોટ માટે આ અતિ કરુણ ઘટના છે, દુઃખદ ઘટના છે. આપણા સૌ સ્વજનોની જે રીતે એમના મૃત્યુ થયા છે, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી વતી સૌ પ્રથમ આ તમામ દિવંગતોને શ્રદ્ધાપૂર્વક નમન કરું છું, શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે તમામ દિવંગત આત્માઓને મોક્ષ આપે. બીજું ખાસ અગત્યની જાહેરાત એ કરવાની છે કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે અઢારમી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે. ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે.
મુકેશભાઈ, સારો નિર્ણય છે, પરંતુ
શું કહેશો તમે ઘટનાને લઈને?
જવાબ બાપુ માટે પ્રેસ પત્રકારોથી ભાગવાનો સમય.
નૈનાબેન, તમે મેયર છો રાજકોટના, ભાગો છો કેમ નૈનાબેન?
પત્રકારના સવાલનો જવાબ ના આપવા પાછળનું કારણ શું?
કેમ મૌન?
ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
બેન, વાસ્તવમાં નૈનાબેન કેમ ભાગો છો? કેમ કોઈ પ્રશ્નના જવાબ નથી આપતા નૈનાબેન? બેન, કોર્પોરેશનમાં છો તમે, મેયર છો, રાજકોટના પ્રથમ નાગરિક છો, રાજકોટની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
તમારા તરફથી
વ્યવસ્થિત થઈ જાય એમ. બેન બેન બે મિનિટ.
જનતા જવાબ માંગે છે બેન, આ પ્રથમ નાગરિક છો બેન, બેન આ પ્રથમ નાગરિક છો બેન આ પ્રથમ નાગરિક
મેયર છો બેન, ઘટના બને, ત્રીસ લોકો જીવતા ભૂંજાઈ જાય અને આપ મૌન સેવી લ્યો. આપ આપના લોકોએ મોકલ્યા હતા.
કેમ ભાગો છો તમે?
ગૌરવ ગૌરવ.